આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના નવાખલ ગામમાં 6 વર્ષીય બાળકી સાથે થયેલી ક્રૂર ઘટનાએ સમગ્ર જિલ્લામાં જ નહીં પરંતુ ગુજરાતમાં કંપારી ફેલાવી છે. ગામના જ એક નરાધમ શખ્સ દ્વારા નિર્દોષ બાળકી સાથે દુષ્કર્મ આચરી હત્યા કરવાનું ભયાનક કિસ્સો સામે આવ્યો છે. નવાખલ ગામની 6 વર્ષીય બાળકી શનિવારે બપોરથી ગુમ થઈ હતી. દીકરીની માતા ગામના જ એક ઘરે ઘરકામ કરતા હતા અને આ દિવસે તે વાસણ ધોતા હતા. દરમિયાન દાદર પાસે રમતી બાળકી અચાનક ગાયબ થઈ ગઈ. સાંજ સુધી પરિવાર અને ગ્રામજનોએ શોધખોળ કરતા રહ્યા, પરંતુ બાળકીનો કોઈ પત્તો ન મળ્યો, જેને પગલે આંકલાવ પોલીસે બાળકી ગુમ અંગે જાણ કરાઈ હતી. બાળકી ગુમ થતાં પોલીસ હરકતમાં આવી અને પોલીસે અને ગ્રામજનોએ ગ્રામની બેંક પાસેના સીસીટીવી ફૂટેજ તપાસ્યા ત્યારે ચોંકાવનારી હકીકત સામે આવી. બપોરે 4 વાગ્યાની આસપાસ ગામનો જ અજય પઢિયાર બાળકીને પોતાની બાઇક પર બેસાડી લઈ જતા જોવા મળ્યો હતો. ગામના સીસીટીવી ફૂટેજ આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને ગામ લોકો સાથે મળીને અજયને તેના ઘરેથી પકડી પાડ્યો. શરૂઆતમાં તેને ગલ્લા તલ્લા જવાબ આપ્યા, પરંતુ બાદમાં કબૂલાત કરી કે બાળકીને મકાઈ ખવડાવવાના બહાને નદી કિનારે લઈ ગયો હતો, જ્યાં દારૂના નશામાં દુષ્કર્મ આચરી બાદમાં તેનું ગળું દબાવી મોતને ઘાટ ઉતારી હતી અને મૃતદેહ નદીમાં ફેંકી દીધો હતો. ઘટના બાદ નરાધમ અજય પઢિયારના નિવેદનને લઈને 4-3 દિવસ સુધી એસડીઆરની ટીમ ડ્રોન સહિતની મદદથી નદીના આસપાસ તપાસ ચાલુ કરી. આખરે મંગળવારે સવારે નિઝામપુરા પાસે મિની નદીમાંથી બાળકીનો મૃતદેહ મળી આવ્યો. મૃતદેહ ડિકમ્પોઝડ હાલતમાં હતો, પરંતુ ફોરેન્સિક પીએમમાં દુષ્કર્મ અને ગળા દબાવવાની હત્યા થવાની પુષ્ટિ થઈ ગઈ છે. પોલીસે આ સમગ્ર કાંડમાં હવે અપહરણ, પોક્સો એક્ટ અને હત્યાની ગંભીર કલમો ઉમેરી આરોપી અજય પઢિયાર સામે ગુનો દાખલ કર્યો છે. ચોંકાવનારી વાત એ છે કે આરોપી પીડિત પરિવાર સાથે ઘર જેવો સંબંધ હતો. રોજિંદા કામમાં મદદ કરતો હોવાથી કોઈને શંકા પણ નહોતી તેવી પરિસ્થિતિ હતી. સમગ્ર ઘટનામાં નજરે પડી હતી અને બાળકી ગુમ થયા અંગે પણ આરોપી બાળકીના પરિવાર સાથે પોલીસ ફરિયાદ કરવા પહોંચ્યો હતો. સમગ્ર કાંડમાં ગામના જ અજય પઢિયારે અંજામ આપ્યો હોય નવાખલ ગામની આ હૃદયદ્રાવક ઘટના સાબિત કરે છે, ઓળખીતાઓ પર પણ અંધવિશ્વાસ ઘાતક સાબિત થઈ શકે છે. હાલ આખું ગામ શોકમાં છે. લોકો આરોપીને કડક સજા મળવી જોઈએ તેવી માંગ કરી રહ્યા છે. હાલ તો આરોપી અજય પઢિયારને સાથે રાખી સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. હાલ આરોપી 4 દિવસના રિમાન્ડ પર છે અને પોલીસને આ ગુનાનો ભેદ ઉકેલવામાં વરસાદી માહોલ અને આરોપી અજય પઢિયારના વારે વારે નિવેદન બદલવાની માનસિકતા એ પડકાર ફેંક્યો હતો, પરંતુ આખરે આંકલાવ પોલીસ અન્ય પોલીસ અધિકારીઓની ટીમની મદદથી આ ગુનાનો ભેદ ઉકેલી આરોપી અજયને કડકમાં કડક સજા થાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.